ભરૂચના શિવભક્ત મૂર્તિકારે ઘી માંથી નટરાજની પ્રતિમા કંડારી. ભોલેનાથના મહાપર્વ મહાશિવરાત્રીની ઉજવણીનો ભક્તોમાં ઉત્સાહ. ભોળા ભભૂકીધારી ભૂતનાથની ભક્તિ આરાધનાના પર્વ મહાશિવરાત્રીની ઉજવણીનો અનેરો ઉત્સાહ ભરૂચ શહેર જિલ્લામાં વર્તાઈ રહ્યો છે, ત્યારે ભરૂચના એક શિવભક્ત દર વર્ષની જેમ ઘી માંથી શિવજીની વિવિધ પ્રતિમાઓ કંડારી તેને અંતિમોપ આપવામાં આવી રહ્યો છે. દેવોના દેવ મહાદેવજીના પર્વ મહાશિવરાત્રીની ઉજવણીનો મહાકાલના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચના સોનેરી મહેલ સ્થિત રહેતા મૂર્તિકાર રીતેશ જાદવ તેના પિતા ચંદ્રકાન્તભાઈ જાદવ ઉર્ફે ભોટુભાઈના હાથ નીચે મૂર્તિ બનાવવાની તાલીમ મેળવી બાળપણથી વિવિધ પ્રતિમાઓ બનાવી પોતાની ઓળખ ઊભી કરી છે. મળેલ કુદરતી બક્ષિસથી ગણપતિજી, શિવ પરિવારની વિવિધ પ્રકારની ઘીની પ્રતિમા બનાવી શકે છે. ચાલુ વર્ષે મહાકાલના મહાપર્વ મહાશિવરાત્રી પર્વમાં મૂર્તિકાર રીતેશ જાદવ 30 કિલો ઘી માંથી પોતાની હાથોની કળાથી શિવજીની વિવિધ મુદ્રામાં ઘીની પ્રતિમા તૈયાર કરી છે. 15 દિવસથી શિવજીની ઘી પ્રતિમાઓ બનાવી રહ્યા છે. નટરાજના સ્વરૂપમાં ઘીની મૂર્તિ સંપૂર્ણ તૈયાર થતા દાંડિયા બજાર સ્થિત ભૃગુઋષિ મંદિર ખાતે મહાશિવરાત્રીના દિને દર્શન માટે મૂકવામાં આવશે. સાથે અન્ય ઘીની પ્રતિમાઓ પણ નવાડેરા, ભોઈવાડ સહિતના શિવમંદિરોમાં ઘીના કમળ મૂકવામાં આવશે. શિવરાત્રીના મહાપર્વમાં સમગ્ર માહોલ શિવમય બની જશે. આ ઘીની પ્રતિમા 15થી 20 દિવસ સુધી પીગળતી ન હોવાથી મહાશિવરાત્રી બાદ પણ તેના દર્શન શિવભક્તો કરી શકશે.
જય મહાદેવ. હું રીતેશ મૂર્તિવાલા. અમારા બાપાના ધંધા, આ બાપાની પેઢીથી આ ધંધો ચાલતો આવે છે કે જે રીતે માટીની મૂર્તિ છે, પીઓપીની મૂર્તિ છે કે ફાઈબરની મૂર્તિ છે કે કોઈ પણ પ્રકારની મૂર્તિ હોય, XYZ, આપણે ત્યાં બનાવી આપવામાં આવે છે. એમાં વિશેષતા એવી છે કે શિવરાત્રિ આવે મહત્વનો તહેવાર, શિવરાત્રિના દિવસ આપણે ઘીની મૂર્તિ બનાવવાની હોય છે. જે રીતે તમે હાઇટ નક્કી કરો છો કે 2 ફૂટ, 3 ફૂટ, જે રીતે એનું વેટ હોય એ રીતે એનું વેટ જાય કે 15 કિલોની મૂર્તિ છે કે 20 કિલોની કે 30 કિલોની, જે હાઇટ હોય એ રીતે મૂર્તિ બને છે. ને વધારે પડતી શિવરાત્રિમાં એ છે કે પબ્લિક એવી ડિમાન્ડ કરે છે કે નવું યુનિક જોઈએ છે. પહેલે તો આપણે ઘીના કમલ બનાવતા જ હતા, કટિંગ કરીને ઠરાવીને એને બધું કરતા હતા, પણ હવે ઉજ્જૈનમાં એવું નવું ટ્રેન્ડિંગ ચાલે કે શણગાર ઉજ્જૈનમાં કરે છે ને, તો પબ્લિકને એવું ગમે છે કે આપણે કંઈક નવું યુનિક બનાવે. તો હું ઘીની અંદરથી શિવજીની પ્રતિમા બનાવું છું. એમાં એ મહત્વનું, શિવરાત્રીની અંદર આ કાર્ય મહત્વનું છે. એ મારી પાસે જગ્યા જગ્યાથી બધી મૂર્તિઓનો ઓર્ડર આવે છે, અલગ અલગ રૂપમાં આવે છે. જે રીતે પંચમુખી હનુમાનજી છે, પછી આ શિવજી છે, એકલા શિવજી પણ આવે છે અને અર્ધનારીશ્વર પણ આમાં આવે છે. મતલબ કે વચ્ચે એક ભાગ થાય એટલે અર્ધનારીશ્વર એમાં બને ને એમાં અડધો અડધો શણગાર થાય એમાં.
એક મૂર્તિ બનાવતા કેટલા દિવસ?
એક મૂર્તિ બનાવતા મને મિનિમમ 1.5 દિવસ થાય.
ખર્ચો કેટલો બેસે?
ને એની અંદર ખર્ચો મિનિમમ 7,500થી 8,000 જેવો ખર્ચો આવે છે એક મૂર્તિ, 2 ફૂટની મૂર્તિની અંદર.
ઘી કેટલું વપરાય છે?
ઘી 30 કિલો ઘી વપરાય છે.